Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકાના ઈણાજમાં આવેલા જીલ્લા સેવા સદન ખાતે કલેક્ટર એનવી ઉપાધ્યાયના અધ્યક્ષસ્થાને જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મંજૂર થયેલા કામો અને તેની પ્રગતિની સમીક્ષા કરવામાં આવી હતી. તો નલ સે જલ યોજના અંતર્ગત મરામત અને નિભાવણીની કામગીરીની ચર્ચા પણ કરાઈ હતી. તો પાણી વેરા પ્રોત્સાહન યોજનાની અમલવારી ઝડપી બનાવવા સૂચનો કરાયા હતા. તો જિલ્લાના તલાલા તાલુકાના દુશિયા ગામની પીવાની પાણીની યોજના માટે રૂપિયા 1.72 કરોડની મંજૂરી અપાઈ છે અને સોલાજ, જેપુર, પ્રશ્નાવાડા અને મેઘાપુર ગામોમાં પણ ગ્રામ્ય પાણી પુરવઠા યોજનાની કામગીરી મંજૂર કરવામાં આવી હતી. તો આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, ગ્રામ વિકાસ એજન્સીના નિયામક યોગેશ જોશી, વાસ્મો યુનિટ મેનેજર વિશાલ ભાટુ, જિલ્લા સંયોજક અલકા મકવાણા અને ટેકનિકલ નાયબ મેનેજર એમ બી પલવા સહિત અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.